નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ભાવિકાની મોજમાં. જય શ્રી કૃષ્ણ બધાને. મજામાં છો ને? હું પણ મજામાં છું. તમે પણ બધા મજામાં હશો, I hope. આ એક ઝલક છે રવિભાઈના માંડવા વખતે પ્રીતિ અને નિધિએ જે માંડવાના ગીત ગાયા હતા એની. આગલા વ્લોગમાં બતાવવા એ નહોતી એટલે હમણાં બતાવું છું. આજે છે રાતે સંગીત સંધ્યા અને દાંડિયા રાસ રવિભાઈના. બન્યા રહેજો વ્લોગ પર, આગળ તમને જોવાની મજા આવશે. આ થોડીક તમને ઝલક બતાવું છું. અવાજ મ્યુટ કર્યો છે કારણ કે કોપીરાઇટ આવે છે તે માટે. અને અમે બધી દેરાણી જેઠાણીએ છીએ. જુઓ, હજી વાર હતી, અમે બધા તૈયાર થઈ ગયા હતા તો થોડીક મસ્તી મજાક કરી, રીલ્સ બનાવી. નાની વહુઓ બનાવે તો અમે પણ બનાવીએ ને, સાસુ પણ બનાવે. એક અમારા નણંદ બા છે. બધી અમે દેરાણી જેઠાણી છીએ.
આ મારી દેરાણી, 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 આ મારી બધી જેઠાણી.
હવે થઈ રહી છે રવિભાઈની એન્ટ્રી. એન્ટ્રીમાં એના ભાઈ છે, એની ભાભીઓ છે અને બહેનો છે. એન્ટ્રી એટલી સરસ મજાની કરીને બધા ખુરશી ઉપરથી ઊભા થઈ થઈને જોવા લાગ્યા. તમે પણ જોઈ શકો છો. ગીત સરસ વાગતું હતું પણ તમને સંભળાવી ના શકાય, કોપીરાઇટ આવે છે એટલા માટે. છત્રી લઈને જે ઊભા છે ને એ બધા રવિભાઈના ભાઈઓ છે. આગળ એની બે બહેનો છે અને પાછળ એની ભાભીઓ. વચ્ચે ઊભા એ વરરાજા કાલે બનવાના છે રવિભાઈ.
જો હવે બધા એમના ભાઈઓ અને બહેનો ગોઠવાઈ ગયા સ્ટેજ ઉપર ડાન્સ કરવા માટે.
तुझको सुखी संसार मिले, मैके की कभी ना याद आए।
હા, એ ભાવિની, આયુષી અને અવની ત્રણ બહેનો છે, ડાન્સ કરે છે. પૂરો તો ના આપી શકું, કારણ કે તો વ્લોગ તો 2-3 કલાકનો આખો બની જાય, એટલે શોર્ટ શોર્ટ વિડીયો જ તમને આપું છું. અને ગમે તે હોય તેમાં કોક કોમેડી પાત્ર તો જોઈએ ને, તો આ મારા દેર અને દેરાણી આવી ગયા છે સ્ટેજ ઉપર. એમને કાંઈ રિહર્સલ કે પ્રેક્ટિસ કે નથી કરી, અચાનક જ સ્ટેજ ઉપર બોલાવવામાં આવ્યા છે. કોઈ પણ નાટક હોય, પિક્ચર હોય, તો કોમેડી બે પાત્ર હોય ને, તો બધાને હસાવવા માટે આવી ગયા છે. તો જ મજા આવે ને જોવાની, એન્ટરટેનમેન્ટ. બે ઘડી હસી મજાક થઈ જાય. જો કોકને ઊંઘ આવતી હોય તો ઉડી જાય. પ્રેક્ટિસ વગર કરવું હોય તો કંઈ રમત વાત છે. જો આ નાની બાળકી કેટલો સરસ ડાન્સ કરે છે. આ રવિ, આયુષી અને ભાવિની. ત્રણેય ભાઈ બહેન ભેગા મળીને ડાન્સ કરે છે. ડાન્સના સોંગ પણ સારા હતા, પણ સંભળાવી ના શકાય. જો પાછા આવી ગયા ને કોમેડી પાત્ર બે.
આયુષી, અવની અને ભાવિની ત્રણેય બહેનો. ભાઈના લગ્નનો તો ઉત્સાહ હોય ને બધાને, બેનને તો. અને આ બે નાની બાળકીઓ જો, એ પણ એટલો સરસ ડાન્સ એમને પણ કર્યો હતો. આ હેમલતાબેનના પિયર પક્ષ તરફથી છે. રવિભાઈના મામા પક્ષ. આ વચ્ચે ટેણીએ પણ આવી ગઈ કે મારે પણ ડાન્સ કરવો છે, વચ્ચેથી લેવા જવી પડી. જો આમનો ડાન્સ જોઈને તો બધા હસી હસી હસીને પેટ દુખી ગયા. પ્રેક્ટિસ વગરનો ડાન્સ. આ અમારા મોટા પુત્ર વધુ અને દીકરાઓ અને આના નાના ચાર મોટા દીકરા મોટી વહુ અને ચાર નાના દીકરા નાની વહુઓ, રવિભાઈના ભાઈ અને ભાભીઓ. આના પછી નિધિ એમને બધાને પોતાના પાર્ટનર વિશે ખૂબી બતાવવાનું કહે છે કે તમારા પાર્ટનર વિશે કંઈક ખૂબી હોય એ તમે જણાવો. માઇકમાં બોલવાનું કીધું, એ આગળ તમે સાંભળો.
સારા તો લાગે જ છે, પણ કંઈક સ્પેશિયલ તો હોય. એ આઈ બી સ્પેશિયલ હે.
બહુ સ્પેશિયલ, બહુ વિચાર્યું ભાભી.
ત્યાં સુધી બધા સોચી
એના માટે એક ગીત સોંગની લાઈન એક કહું. સાવરિયો રે મારો સાવરિયો, હું તો ખોબો માગું ને દઈ દે દરિયો, ખોબો માગું ને દઈ દે દરિયો. બસ આજ ઈચ્છા બધી પૂરી.
Thank you, thank you. મારા એક્સપેક્ટેશનથી વધારે જ આન્સર આપી દીધો તમે. Thank you ભાઈ.
Pass on. અરે છુપાવ નહીં યાર.
Love you. Love you. Love you. Love કહી દે, લવ you.
શું રિપ્લાય આપો?
પેટ અંદર. પેટ બહુ છે એટલે પેટ દેખાય.
હવે આજથી ડાયટિંગ કરવી પડશે. તમે કઈ શું રિપ્લાય આપો તમે?
ના, હવે કીધું હોય પેટ અંદર કરવાનું તો કરવું પડશે, માનવું તો પડે ઘરવાળીનું.
ઓર્ડર એવી રીતે?
ના ના, પ્રેમ કરીએ, માનવું તો પડે.
અરે બઢિયા બઢિયા. થોડી બે શબ્દ, બે શબ્દ. વચ્ચે આવી જાઓ. અખર ખોટું આવશે, વચ્ચે આવી જાઓ. બોલો બોલો. દુનિયા જાય તેલ લેવા, તું બોલ, તને હું કેવો લાગુ છું? કેવો લાગુ છું?
હું તો ભરસે ઓલું છે.
બે લાઈન.
આ મોટા દીકરાને વહુ છે અને એ બધો કાર્યક્રમ પતી ગયો પછી અહીંયા બધા Couple ડાન્સ કરવા લાગ્યા છે. આ મારી દીકરી અને જમાઈ છે ને બાજુમાં દર્શન નિધિ ઊભા છે. બધા પોતપોતાના કપલને શોધે છે. બ્રેક ટાઈમ છે, પણ આમને નાસ્તો કરવા નહોતો જવો એટલે ડાન્સ કરે કે બધા આવી જાઓ, આવી જાઓ. ગરબા પણ ખૂબ રમ્યા. ત્રણ લાઈનો થઈ હતી તોય પણ માતા નહોતા, પણ રમવામાં બધા મશગુલ હતા તો વીડિયો કોણ કરે, એટલા માટે એ વીડિયો તમને હું નહીં આપી શકું, મારી પાસે નથી એ. જો આવશે તો જરૂર આપીશ.
મ્યુઝિક તો સરસ વાગતું હતું, એના તાનમાં બધા ચડી ગયા છે. અને આ બધી બહેનો ભેગી થઈને હવે ડાન્સ કરવાની છે. પાછા Couple dance કરવા માંડી ગયા. જો અમારા નણંદ બા બી છે અને જમાઈ બી છે, એને પણ ખૂબ શોખ. જો આ એકલી છોકરીઓ, દીકરીઓ ને વહુઓ બધી ડાન્સ કરે છે. અમારા નાના નાના નણંદ તો છોકરીઓ ભેગા જ ભળી જાય. જેમ મ્યુઝિક વાગે એમ ડાન્સ કરે. મ્યુઝિકવાળા બંધ કરી દેતા હતા, પાછું ચાલુ કરાવે, છોકરીઓ ચાલુ કરાવી આવતી હતી. બધાનું કહેવાનું એમ હતું તમે નાસ્તો કરી લો, પણ આ કે અમને નાસ્તો નથી કરવો, અમને નાચવું જ છે. જો નાની ભત્રીજી આવી ગઈ, દિશા ફિયા દિશા ફિયા કરતી.
એક સમય એવો હતો, આ લોકોને જોઈને મને પણ એમ લાગે કે હું પણ આમ ને આમ જ રમતી, પણ હવે ના રમાય, હવે થાકી રહેવાય. આમ નાચવા જઈએ તો બીજે દિવસે હુઈ જ રહી. Thank you for watching.